નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર પહેલી તારીખથી દસ મોટા ફેરફારો. આજે ત્રાટકશે વાવાઝોડું, ઘરે બેઠા આધાર કાર્ડ સુધારા કરાવો, ઠંડીને લઈને મોટી આગાહી, ખેડૂતોના ખાતામાં પાક નુકસાનના પૈસા જમા, બધાને મળશે ઘરનું મકાન, પાંચ મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાયસન્સ, શું તમારું એસઆઈઆર ફોર્મ ભરાણું છે કે નહીં, રાતોરાત તેલના ડબ્બામાં થયો ભાવ વધારો, લોન માફી માટે થશે આંદોલન, ખેડૂતોના ખાતામાં પાક નુકસાની પૈસા જમા, ગેસ સિલિન્ડર થયા સસ્તા, ગુજરાત સરકારની મોટી જાહેરાત, ગુજરાત રાજ્યમાં લગ્ન માટે નવા નિયમો, રેશન કાર્ડ કેવાયસી ખૂબ જ જરૂરી, વીજ ગ્રાહકોને રાહત, કાયદામાં થશે ફેરફારો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જૂના વાહનો નવા નિયમો અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા મહત્વના સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પહેલી તારીખથી દસ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. જી હા મિત્રો, પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી ગુજરાત રાજ્ય સાથે સાથે ભારત દેશના ઘણા બધા વિસ્તારોની અંદર દસ નવા ફેરફારોના નિયમો લાગુ પડશે. જેમાં તમને સમાચાર જણાવીએ તો નવેમ્બર મહિનો પૂર્ણ થવાની સાથે જ અનેક સરકારી અને નાણાકીય કામોની ડેડલાઇન નજીક આવી પહોંચી છે. જો તમે હજુ સુધી જરૂરી દસ્તાવેજો અથવા તો ફોર્મ સબમિટ નથી કર્યા તો ત્રીસ નવેમ્બર પહેલાં તમારે પૂરા કરી દેવા પડશે. ખૂબ જ જરૂરી છે, કારણ કે એક ડિસેમ્બરથી પાંચ મહત્વપૂર્ણ ફેરફારો અને દસ મોટા નિયમોની અંદર બદલાવ આવશે. આ સાથે મિત્રો સીધી જ અસર તમારા ખિસ્સા ઉપર થશે અને ખાસ કરી tax, pension, L P G gas cylinder, A T F, બેંકના નિયમો, ક્રેડિટ કાર્ડના નિયમો સાથે સાથે ઘણા બધા એવા નિયમોની અંદર મોટો ફેરફાર અને જે છે એ ખાસ કરી નિયમોની અંદર ફેરફાર આવતો જોવા મળશે. તેના કારણે ઘણા બધા ગરીબ પરિવારોના ખિસ્સા ઉપર અસર થશે. આ દરેક માહિતી તમને આવનારા સમય સુધી જણાવતા રહીશું, કારણ કે પહેલી તારીખ મિત્રો દર મહિનાની પહેલી તારીખ પહેલાં છે એ તમને સમાચાર જણાવવા જરૂરી હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આજે મિત્રો વાવાઝોડું ત્રાટકવાનું છે. તમિલનાડુ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યું છે. સેનિયાર નામનું આ વાવાઝોડું બંગાળની ખાડીમાં પ્રવેશ કરી રહ્યું છે અને સત્યાવીસ નવેમ્બરમાં આ વાવાઝોડું અંદમાન નિકોબારમાં પહોંચ્યું હતું. આજે અઠ્યાવીસ અને ઓગણત્રીસ નવેમ્બરની વાત કરીએ તો આ બે દિવસ દરમિયાન તમિલનાડુમાં ત્રાટકવાની શક્યતા વધારે છે. ઓડિશા, આંધ્રપ્રદેશ, તમિલનાડુના વિસ્તારોની અંદર આ જે રાજ્યો છે એની અંદર વધારે પડતા વાવાઝોડાની અસર છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો પવનની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની રહેવાની આગાહી કરવામાં આવી છે. તો થાઈલેન્ડ અને મલેશિયામાં આ વાવાઝોડાની અત્યાર સુધીમાં તેત્રીસ લોકોના મૃત્યુ થયા છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘરે બેઠા આધાર કાર્ડની અંદર તમે સુધારા વધારા કરાવી શકો છો. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમે આ સુધારા વધારા, તમારા આધાર કાર્ડને અપડેટ કરાવવું, એ બધી બધી વસ્તુ છે ઘરે બેઠા બેઠા કરી શકશો. સૌથી પહેલાં તમારે યુઆઈડીએઆઈના જે ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. યુઆઈડીએઆઈની ઓફિશિયલી વેબસાઇટ ઉપર તમે આધાર અપડેટના ઓપ્શન ઉપર ક્લિક કરો. ત્યાં મિત્રો આધાર અપડેટ ઉપર એડ્રેસ છે, તેમજ એડ્રેસની સાથે સાથે ઘણા બધા એવા વિકલ્પ તમને પસંદ કરી અને આપવામાં આવશે કે તમે એ પસંદ કરી અને અપડેટ કરાવી શકો છો. તો અત્યારે તમે આધાર કાર્ડને અપડેટ કરાવવા માંગો છો તો તેની અંદર માત્ર અને માત્ર મિત્રો મોબાઈલ નંબર રજિસ્ટર હોય એની ઉપર ઓટીપી દાખલ કરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરી દેજો, અપડેટ કરી દેજો એવું ઓપ્શન ક્લિક કરવાનું છે. જ્યાં આધાર કાર્ડ સંબંધિત ઇન્ફોર્મેશન છે એ જોવા મળશે. અને ખાસ કરીને દરેક મિત્રો કે જેમની પાસે આધાર કાર્ડ છે એ દરેક મિત્રો પોતાના આધાર કાર્ડની દરેક માહિતી ચકાસી કરી શકે છે અને જરૂરી ડોક્યુમેન્ટને અપલોડ પણ કરી શકે છે. આધાર અપડેટ પ્રોસેસ એક્સપર્ટ કરો અને વિડીયો જુઓ. અને મિત્રો આજનો આ વિડીયો તમે છે એ ખાસ કરીને પૂરેપૂરો જોજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઠંડીને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. મિત્રો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધી રહ્યું છે, જેના કારણે ઠંડીના અહેસાસ હાલ ઓછો થયો છે, કારણ કે વહેલી સવારે શહેરના આકાશમાં વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. અને હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આગામી ચાર દિવસ તાપમાન છે એ સામાન્ય રહેવાની શક્યતા છે. ત્યાર પછી બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટાડો તાપમાનની અંદર આવવાનો છે. નલિયા સહિત નલિયા સિવાય સમગ્ર ગુજરાત રાજ્યમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસથી ઉપર હોવાની અત્યારે સચોટ આગાહી છે દર્શાવવામાં આવી રહી છે અને એ સમયે પણ ઠંડી ઓછી રહેશે. સોમવારથી ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના વાસીઓ તૈયાર થઈ જજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બધાને ઘરનું ઘર છે એ મળવાનું છે. જો તમારે પણ ઘરનું ઘર જોઈતું હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાના છે. મિત્રો લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે અને સરકારનો જે મોટો સંકલ્પ છે એના વિશે તમને જણાવી દઈએ તો જરૂરીમંદ લોકોને, વ્યક્તિઓને છે એ પોતાનું ઘર મળી રહે એ હેતુથી સરકાર દ્વારા છે એ યોજનાઓને આગળ વધારવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે જે સરકારી યોજનાઓ છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, ગ્રામીણ આવાસ યોજના, બાબા આંબેડકર યોજના, આ દરેક યોજનાની અંદર તો દરેક લોકો ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ જે સરકારની આવાસ યોજનાની સાથે સાથે જે હાઉસિંગ બોર્ડની યોજના છે જેની અંદર ફ્લેટની કિંમત માત્ર અગિયાર લાખ, સાત લાખ કે નવ લાખ એવી હોય છે. તો આ જે હાઉસિંગ બોર્ડની આગાહી છે, હાઉસિંગ બોર્ડની માહિતી છે તમને જણાવી દે તો હાઉસિંગ બોર્ડ અંતર્ગત તમે પણ છે એ અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધુ જે ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે, તેમાં ગયામાં બે લાખ લોકોને કાયમી ઘર છે એ આપવામાં આવ્યા છે. તો તમે પણ ફોર્મ ભરેલું હશે, ગ્રામીણ આવાસ યોજના હોય, પીએમ આવાસ યોજના હોય, તો એ દરેક યોજના અંતર્ગત તમે ફોર્મ ભરેલું હશે તો તમને પણ મકાન છે એ બનાવી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાંચ મિનિટમાં તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે તમે મેળવી શકો છો. ખાસ કરીને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે શું કરવું છે કરવું પડશે તો ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની ગઈ છે. હવે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હોય તો તમારે પ્રોસેસ કરવાની છે, ઘરે બેઠા તમે પ્રોસેસ કરી શકો છો, જેની અંદર માત્ર પાંચ મિનિટની અંદર જ અરજી કરી અને તમે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયા દસ્તાવેજ અપલોડ કરવા અને ફી ભરવાની જેવી સુવિધા ઓનલાઈન ઉપલબ્ધ છે. હવે લર્નિંગ લાયસન્સ માટે ઘરેથી ટેસ્ટ અને પાકા લાયસન્સ માટે આરટીઓ ખાતે સ્લોટ બુક કરવાની ટેસ્ટ આપવાની રહેશે. તો આ પ્રકારે તમારે પણ ઘરે બેઠા જો આ તમારા આધાર કાર્ડની મારફતે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હોય તો તમે આ રીતના કઢાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના બેંક ખાતાની અંદર પાક નુકસાન સહાય યોજનાના પૈસા છે એ આવવાનું શરૂ થઈ ગયું છે. પાક નુકસાનના પૈસાની છે એ માહિતી અત્યારે મળી રહી છે. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોના હિતમાં એક મોટો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યું. દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું, તેમ છતાં ખેડૂતોને સંતોષ થતો નથી. હવે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ દરેક ખેડૂત મિત્રોને ખાસ કરીને બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર દીઠ આપવાનો છે એ નક્કી કર્યું છે અને મહત્તમ બે હેક્ટરની જમીન જે પાસે ખેડૂત પાસે નહીં હોય તો એવા ખેડૂત મિત્રોએ શું કરવાનું? અને જો બે બસો પ્રકારની જે માહિતી મળી રહી છે એમાંની એક માહિતી કે ખેડૂતોના ખાતાની અંદર સામાન્ય રીતે કૃષિ રાહત પેકેજની જે જાહેરાત થઈ ત્યાર પછીની અત્યાર સુધીની દરેક મોટી અપડેટમાં આ પછી બાબત પર ચર્ચા નથી થઈ કે શા માટે આ બન્યું, શું ગુજરાત રાજ્યની અંદર દરેક લોકોને દરેક ખેડૂત મિત્રોને લાભ મળવો જોઈએ કે નહીં, એ દરેક અપડેટ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને સરકાર તરફથી દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું ત્યારે હાલ રાજ્ય સરકાર દ્વારા જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવવાની પણ તૈયારીઓ છે શરૂ કરી દીધી છે. એટલે કે હવે દરેક ખેડૂત મિત્રોને ટાઈમલી છે એ પોતાનું કામકાજ સચવાઈ જશે તે માટેની અત્યારે નિયમ છે બનાવવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, શું તમારું એસઆઈઆરનું ફોર્મ ભરાણું છે કે નહીં? જો તમારા ઘરે એસઆઈઆરના બીએલઓ કારીગર જે છે એ ચૂંટણી પંચ દ્વારા મોકલવામાં આવેલો હોય તો એ બીએલઓ દ્વારા જે પણ માહિતી હશે એ માહિતી આપણને શેર કરી શકે. હા, તો ગુજરાત રાજ્યના દરેક બીએલઓ અધિકારી છે તમને તમારા ડોક્યુમેન્ટ મોબાઈલ નંબર ઉપર અથવા તો બીજાના ડોક્યુમેન્ટ મોબાઈલ નંબર ઉપર છે એ પોતાની પ્રોસેસ છે એ ડિટેલ માંગે છે. તો આ જે માંગતા ડિટેલ છે એ દરેક ડિટેલ દરેક લોકો પાસે છે અલગ અલગ હોય છે, જેના માધ્યમથી આપણે પ્રૂફ કરી શકીએ કે આ અને આ જ જે ટીક છે એ મારી ગણવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે માહિતી છે શેર કરવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘણા બધા જે ખેડૂત મિત્રો છે કે તેમનું એસઆઈઆરનું ફોર્મ ભરવાનું બાકી છે, તો એવા ખેડૂત મિત્રોને પણ આપણા દ્વારા છે એ એસઆઈઆરનું ફોર્મ ભરી આપવામાં આવેલું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાતોરાત તેલના ભાવની અંદર વધારો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તેલના ડબ્બાની કિંમતની અંદર પણ મોટા પ્રમાણમાં વધારો ઘટાડો છે એ થયો છે. જેની અંદર તમને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે સિંગ તેલના ભાવની અંદર વાત કરવામાં જઈએ તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળી છે એના ઉતારા સાથે જ અત્યારે છે એ ભાવ હાઈએસ્ટ હોય એવું ગણવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારનો જે લાઈવ લેટેસ્ટ સરકારી ભાવ જે છે એ પણ ખૂબ ઊંચો છે, જેના કારણે ખેડૂતોને મગફળી જે પડી છે એ પડી રહેવાની શક્યતા તો નથી, પરંતુ જે પણ પાક આવવો જોઈએ પાક આવતો નથી. તો આ પ્રકારે અત્યારે છે સમાચાર મળી રહ્યા છે. રાતોરાત સરકાર તરફથી રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોની અંદર જે મગફળી છે, મગફળીના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર જ્યારે પણ ફેરફાર આવે અને ચેકિંગ થાય તો આ પ્રકારે માહિતી આપણે શેર કરવાની રહેશે. જેની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘણા બધા લોકેશન છે એ ચેક કરવા માટે આવતા હોય. તો અત્યારે અરબ સાગરની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાવાઝોડાને લઈને તકલીફ સામી છે, એટલે કે વાવાઝોડાને લઈને મોટો ફેરફાર છે થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર પણ કૃષિ રાહત પેકેજ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જણાવીએ તો ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે પણ માવઠાથી થયેલા નુકસાની અંતર્ગતના વળતર માટે છે સિગ્નેચર કરાવી કે કેમ? તો જ્યારે પણ તમને આ પ્રકારનું યોગ્ય લાગે કે ગુજરાત રાજ્યના અંદર ખેડૂતોને, ગરીબ પરિવારોને અને મધ્યમ પરિવારના લોકોને અત્યારે આપણે છે હાથ પ્રકારની જોડાઈ રહ્યા છે, કારણ કે ઘણા બધા લોકો છે એ ઘણા બધા ખેડૂત પણ હોઈ શકે, પરંતુ ઓવરટાઈમની અંદર જે ખેંચવાનું આવે ત્યારે એ પણ લોકો ખેંચી શકતા નથી, કારણ અત્યારે ગુજરાત રાજ્યની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે, વાદળછાયું વાતાવરણ હોવું પણ શક્યતા છે. તો આ બેથી ત્રણ એવા પોઈન્ટ કે બેથી ત્રણ એવી બાબતોના લીધે ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ પૂરતી છે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં જોવા મળે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પ્રતાપભાઈ પણ છે એ જમવા ગયેલા હતા. તો ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે એમને પણ ખાસ મોટી અપીલ કરવામાં આવી છે કે જે પણ સરકારી યોજનાઓ હોય એમની અંદર જે લાભ આપવામાં આવતો હોય એ લાભ દરેક લોકોએ ખાસ કરીને લઈ લેવો જોઈએ. જો તમે ખાપ ખાસ કરીને લાભ નથી લેતા તો એ લાભ છે બીજા કોઈ વ્યક્તિને મળી જાય. હા, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે ફેરફાર થયો છે, વાતાવરણની અંદર જે પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી હતી, એ જ પ્રકારે અત્યારે મિત્રો ખાસ સરકારી યોજના અંતર્ગતની પણ જે સહાય સમારંભ હતો એ પણ રદ રાખવામાં આવ્યું. તો આ પ્રકારે અત્યારે ગુજરાત રાજ્યની અંદર માવઠાની અસર હતી ગત રાત્રિના, આજ ગુજરાત રાજ્યની અંદર કંઈ પણ રહેતું નથી. તો આ પ્રકારે માહિતી છે, તમારે સૌપ્રથમ માહિતી અપડેટ કરવી કે પછી અત્યારે જે લોકો પાસે ખાસ કરી ગુજરાત રાજ્યના જે લોકો છે કે જેમની પાસે અત્યારે વાતાવરણની અંદર ફેરફાર કે પછી કોઈ પણ પ્રકારની આશા કે જરૂરી નથી કે તેની પાસે પણ અપડેટ આવી જાય, તો એવા લોકોને તો અત્યારે રામ ભરોસે જ લેવાની શક્યતા રહેલી છે. તેઓ બીજી તરફ જોવા જઈએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં લગ્ન માટેની પણ નવા નિયમોની ફેરફાર સુધારણા છે એ આવી ગઈ છે. હવે તમને જણાવી દઈએ તો પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા, વરઘોડા જેવી ઉજવણી બંધ કરવા માટે હાલર જે પંથકના આહિર સમાજ છે એમના લગ્ન અને સામાજિક પ્રસંગોના વધતા ખર્ચ પર રોક લગાવવા માટે ઠરાવ કર્યો છે. આઠમી વરપક્ષે આઠ તોલાથી પણ વધુ કન્યાઓને પણ બે તોલાથી વધુ કન્યાઓનું આપવાનું છે સન્માન. સાથે સાથે અત્યારે માંગરોળમાં પણ અગિયાર હજારથી પણ વધુ રોકડ આપવાની નહીં, પ્રી વેડિંગ અને ડીજે ફોટડા ફટાકડાઓ છે પૂરી કરી ડિલીટ મારી દેવા માટેની છે એ ચર્ચા કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો રેશન કાર્ડની અંદર હવે કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી બન્યું છે. જો રેશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવ્યું તો તમને જે મફત અનાજ, સસ્તું અનાજ મળતું હશે એ બંધ થઈ જશે અને જે પણ રેશન કાર્ડના લાભ હશે એ લાભ મળવાના બંધ થઈ જશે. સરકારે હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય નિયમ લીધો છે, જેમાં સૌરાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસ હેઠળ ફક્ત તે જ લોકો સબસિડીવાળા અથવા તો મફત કૂપન માટે પાત્ર બનશે કે જેમણે પોતાનું ઈ કેવાયસી અપડેટ નથી કરાવ્યું. આ પગલું ખાસ કરી નકલી નથી, લાભાર્થીઓ પર રોકાણ અને offline online e K Y C process છે એ શક્ય નથી. તો આ પ્રકારે અત્યારે છે માહિતી આપણને મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વીજ ગ્રાહકોને મોટો ફટકો લાગ્યો છે. રાહતના સમાચાર તો અત્યારે ગણવામાં આવી રહ્યા છે, પરંતુ મોટો ફટકો જોવા મળી રહ્યો છે, જેની અંદર વીજ ગ્રાહક કંપની દ્વારા પણ ઘણા બધા લોકોને છે એ મોટો મોટા દંડ ફટકારવામાં આવ્યા છે. એના વિશેની તમને જણાવી દે માહિતી. તો ભારત સરકારે વીજળી કાયદામાં સુધારા કરવા જઈ રહી છે, જેના પછી વીજળીની કિંમત કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફ નામના જે આધાર છે એટલે નક્કી થશે કે આ સંશોધન દ્વારા વીજળી વિભાગ ગ્રહ છે એ ખાસ કરીને કઈ જગ્યાએ મઢાવા આપેલ, તો જેનાથી એક જ વિસ્તારની અંદર સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવા કાયદા ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા રાજ્યોની અંદર છે જોવા મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાસ કરીને ગુજરાતના જૂના વાહનો અને નવા નિયમોના સમાચાર સામે આવી રહ્યા છે. જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટની ટેસ્ટમાં દસ ગણો વધારો Ministry of Road Exhibition Transport and live Highways દ્વારા છે જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ છે એ ટેસ્ટની ફીમાં દસ ગણા વધારે છે એ નાખી દેવા. તો જેનાથી નવા નિયમો હેઠળ વીસ વર્ષ જૂનું કાર અને સર્ટી ટુ ફીલ ટુ વ્હીલર હોય તો એને માત્ર ને માત્ર અપડેટ કરવાનું જ રહેતું હોય છે. તો જે પણ લોકોનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે, તો જૂના વાહનોના નવા નિયમો છે તમે આ પ્રકારે જાણી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજકોટ અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી છલકછલ પવન ખેડૂતો છે એ હજી આવ્યા નહોતા. જાણો કેમ કે રૂપિયાની ખેર રૂપિયાની ખોટ ખાવા બન્યા મજબૂર. જોકે આ જે વિપુલ ઉત્પાદન અને ખેડૂતો માટે ઉશ્કેરી બદલે ચિંતન કરવું એના કરતાં પોતાનું અંગત જ જે ચિંતન કરવું હોય કરીએ તો વધારે બેનિફિટ આપણને મળશે. પાંચસો રૂપિયાની ખોટ ખાવા બન્યા મજબૂર, જેમાં એક મહિલા જો આ વિપુલ સોસાયટી માટેના એક ખુશી બદલે ચિંતાનું કારણમય બન્યું હતું. કારણ સરકારે મગફળીના ટેકાના ભાવ ચૌદસો બાવન રૂપિયા જાહેર કર્યા, પરંતુ હાલ ખુલ્લા બજારમાં ખેડૂતોને માત્ર આઠસોથી હજાર રૂપિયા જ મળી રહ્યા છે. જેમાં કમોસમી વરસાદ અને નબળી ગુણવત્તાવાળા કારણે ખેડૂતો પણ વીઘા દીઠ પચીસ હજાર પચીસ રૂપિયા જ મૂકવાનું રહેવાય. તો પચીસ પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેલે તો આપણને એવું છે એ ખ્યાલ પડી જાય કે ગુરુવારીની અંદર ફરેફર અરબ સાગરની અંદર પણ ખાસ કરી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે. એ બધું જ આપણે જાણીએ. પહેલાં ખાસ કરીને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર તમને જણાવવાના છે. ગુજરાત રાજ્યના ખેડૂત સમાચારની અંદર મોટો ફેરફાર થતો જોવા મળશે. ખાસ કરીને માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી છલકાઈ પણ ખેડૂતો સત્તા પાણીએ રડ્યા નથી. જાણો કેમ કે પાંચસો રૂપિયાની ખોટ આવતાની સાથે જ અત્યારે ઘણા બધા લોકો છે ચર્ચા કરવા માટે બની ગયા છે, એટલે કે ચર્ચાના વિષય ઉપર છે એ આપણે જોઈ લઈએ.
તો ઘણી વખત છે એ ગુણવત્તાને કારણે ખેડૂતોને મોંઘી મગફળી વેચાણી હોય તો પણ જે ફેરફાર આવ્યો હોય એ ફેરફારના ભાગરૂપે જ આપણે લોકેશન ગણીશું. તો જે પણ લોકોને આ પ્રકારનો ત્રાસ હશે કે પછી કોઈ પણ પ્રકારની માનસિક બીમારી હશે કે વાતાવરણની અંદર જે ફેરફાર પડ્યું છે એ ફેરફારની અસર પણ નહીં થાય. તો આ જે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ એમને નથી ભેળવું, સુરાને ભેળવું છે ગોહિલ સુરેશ કુમારને, કે જેમની પાસે પોતાના ખેડૂતોના જે કંઈ ગરબી જે કંઈ પણ ફેરફાર હોય એ આપણે જણાવી દો. તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડ મગફળીથી છલકાયું, પણ ખેડૂતો રાતા પાણી રડ્યા છે. જેમ કે પચાસ કિલો પચાસ રૂપિયાની નોટ ખાવા બન્યા મજબૂર. જોકે આ વિપુલ ઉત્પાદન ખેડૂતો માટે ખુશીની બદલી ચિંતા, મોટું નુકસાન છે જોવા મળી રહ્યું છે. સરકારે મગફળીના ટેકાના ભાવે પણ મજબૂત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેભાવ જણાવી દઈ તે પહેલાં જ પછી આ પ્રકારની માહિતી આપણે જાણીશું. તો આ બેથી ત્રણ દિવસ વાતાવરણની અંદર પલટો ન આવી શકે, કારણ કે અરબ સાગરની અંદર અહીંયા જણાવી દઈ અને ઓલો છે એ પોતાના કામકાજ કરી અને ત્યાર પછી બીજા લોકેશન ઉપર છે એ પહોંચી જાય, જેથી કરી દરેક લોકોને ખાસ નમ્ર વિનંતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દૈનિક અંદાજે પાંત્રીસ હજારથી પણ પચાસ હજાર મણ મગફળી ઠલવાઈ થઈ હશે ઓનલી ફોર ગુજરાત રાજ્યની અંદર. ગુજરાત રાજ્યની મગફળી કે પછી આજુબાજુના જે પણ ગામડાઓ હોય એ ગામડાઓને તો લેવા પડે, પરંતુ આ સિવાય બીજા અઠ્યાવીસ ઇલાકે એ દરેક દરેક આમાં એન્ટર મારેલું છે. તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર પણ તમને આજના અથવા તો આવતીકાલના વિડીયોની અંદર જણાવી દઈશું. આવતીકાલના વિડીયોની અંદર જે ફેરફાર હશે એ ફેરફાર આપણે આવી ગયું છે. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરેક લોકોને પણ ખાસ ખાસ જણાવી જરૂર છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે પણ જરૂરી હશે બનતી કોશિશ આપણે કરીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના તાજા સોના ચાંદીના ભાવની વિશે વાત કરી તો હવે નવેમ્બર મહિનો પૂર્ણ થવા આવ્યો છે, સાથે બેંક અને સરકારી બેંકોની અંદર પણ ટ્રાન્ઝેક્શન થતા નથી, તો એ પણ પૈસા આપણે વહેલા મોડા છે તમને પહોંચાડી દેવાની જવાબદારી.